વિસાવદરની આજે વાત કરવી છે. વિસાવદરની જનતા જે વિકાસ ઝાંખી રહી છે, જે કહી રહી છે કે સારા રસ્તાઓ અમને આપો, જે સમસ્યાઓ છે તેનાથી છુટકારો મળે, વિકાસના કાર્યો થાય, સારું શિક્ષણ મળે તેવી વ્યવસ્થા થાય, સારું આરોગ્ય મળે તેવી વ્યવસ્થા થાય. અને આ બધા આજ બધા મુદ્દાઓને લઈને વિસાવદરમાં હવે પેટા ચૂંટણી પણ યોજાવાની છે. મહત્વની વાત એ છે કે વિસાવદરની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામવાનો છે, પરંતુ કોનો રહેશે વટ એ સૌથી મોટો સવાલ અહીં ઉઠી રહ્યો છે. વિસાવદરમાં બે હજાર બાવીસમાં ગુજરાત વિધાનસભા દરમિયાન જ્યારે ચૂંટણી યોજાઈ હતી ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા હતા ભૂપત ભાયાણી. ભૂપત ભાયાણી જ્યારે ધારાસભ્ય બન્યા હતા વિસાવદરમાંથી ત્યારે હર્ષદ રીબડિયાએ તેમની જીતને પડકારી હતી હાઈકોર્ટમાં. એ હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હતી, હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો અને ત્યારબાદ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું અને તેઓ ભાજપમાં જોડાઈ ગયા. ભૂપત ભાયાણી રાજીનામું આપીને ભાજપમાં તો જોડાઈ ગયા, પરંતુ વિસાવદર બેઠકને લઈને જે કેસ ચાલી રહ્યો હતો તો કેસ યથાવત હતો. હાલમાં થોડા સમય પહેલા જ હર્ષદ રીબડિયાએ એ કેસ પાછો ખેંચી લીધો છે, એટલા માટે હવે વિસાવદર પર પેટા ચૂંટણી યોજાવાની છે. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ચર્ચાઓ એટલા માટે જાગી છે કારણ કે હજુ તો તારીખોની જાહેરાત થાય એ પહેલા જ આમ આદમી પાર્ટીએ ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. ગોપાલ ઇટાલિયા જે વિધાનસભાની ચૂંટણી દરમિયાન દક્ષિણ ગુજરાતમાંથી તો તેમણે પોતાનો ગઢ ગુમાવ્યો હતો, દક્ષિણ ગુજરાતમાંથી તો તેઓ હાર્યા હતા, પરંતુ હવે વિસાવદરમાંથી તેઓ ફરી એકવાર ચૂંટણીના મેદાનમાં ઉતરી રહ્યા છે. વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ તેવી રીતે જ વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ હવે રસપ્રદ પરિણામ જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે કોંગ્રેસ સાથે ગઠબંધન થયું છે, જ્યારે કોંગ્રેસ તરફથી એવી પ્રતિક્રિયા આવી છે કે ગઠબંધન અંગે અમારી સાથે કોઈ ચર્ચા નથી થઈ, આમ આદમી પાર્ટીએ કોઈ પણ ચર્ચા કર્યા વિના ઉમેદવાર મેદાનમાં ઉતારી દીધા છે. આ બાબતે ઘમાસાણ શરૂ થઈ ચૂક્યું છે. આપ અને કોંગ્રેસ વચ્ચે અત્યારે ઘમાસાણ શરૂ થયું છે. આપે ઉમેદવાર ઉતાર્યા છે, હવે કોંગ્રેસ ઉતારશે કે કેમ એ સવાલ છે. જ્યારે ભાજપમાંથી બંને પૂર્વ ધારાસભ્ય મેદાનમાં છે, ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા. ભાજપ આ વખતે આ બંને પૂર્વ ધારાસભ્યમાંથી કોને મેદાનમાં ઉતારે છે કે પછી અન્ય કોઈ નવા જ ઉમેદવારને ભાજપ તક આપે છે, એના પર સૌની નજર મંડરાયેલી છે. વિસાવદરના જંગ વિશે વિસ્તારથી વાત કરવી છે. આ સિવાય બીજો મુદ્દો છે આજના દિવસનો ધર્માંતરણનો મુદ્દો, જે સૌથી મોટો ચર્ચાસ્પદ મુદ્દો છે. વ્યારામાં ધર્માંતરણ મુદ્દે ઘમાસાણ શરૂ થયું છે. વ્યાસપીઠ પર બેઠેલા કથાકારોથી લઈને વિધાનસભા ગૃહમાં નેતૃત્વ કરતા ધારાસભ્ય વચ્ચે ધર્માંતરણના રાગ મુદ્દે શાબ્દિક યુદ્ધ છેડાયું. જો કે Gujarat First તરીકે અથવા તો એક પત્રકાર તરીકે અમારું એવું માનવું છે કે ધર્મ અને જ્ઞાતિની વાતોનો એજન્ડા ન બનાવવો જોઈએ. એ સિવાય માનવ કલ્યાણના હિતોની વાત કરતા રહેવું જોઈએ, તેમના ઉત્થાન માટે સતત પ્રયત્નો કરતા રહેવા જોઈએ તો કંઈક સારું થશે. કારણ કે અમારી એઝ અ પત્રકાર તરીકે સમાચાર દરેક જગ્યામાંથી આવે છે, મુદ્દાઓ ઘણા બધા છે. સમસ્યા પાણીની હોઈ શકે, સમસ્યા શિક્ષણની હોઈ શકે, સમસ્યા રોજગારીની હોઈ શકે, પરંતુ ધર્મના મુદ્દે જે વિચિત્ર ચર્ચાઓ થઈ રહી છે તેનું ચિત્ર આજે સ્પષ્ટ કરવું છે. એ જ મુદ્દે આજે કરીશું વાત. સૌથી પહેલા શરૂઆત કરવી છે વિસાવદરના ત્રિપાંખિયા જંગથી. એ પણ સવાલ છે કે જંગ ત્રિપાંખિયો હશે કે કેમ?
ગુજરાતમાં ફરી એકવાર ચૂંટણી ટાણે શરૂ થયો કકળાટ. ગુજરાતમાં ગઠબંધનને લઈને ફરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કોકડું ગૂંચવાયું છે. જી હા, વિસાવદરની ચૂંટણીમાં ગઠબંધનને લઈને ઘમાસાણ મચી ગયું છે. કોંગ્રેસ સાથે ગઠબંધન થવાનો આમ આદમી પાર્ટીના નેતાએ દાવો તો કરી દીધો. વિસાવદરની ચૂંટણીમાં ગઠબંધન નક્કી હતું તેવું ગોપાલ ઇટાલિયાએ કહી દીધું છે. જો કે ગઠબંધનને લઈને સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે કોંગ્રેસ તરફથી કંઈક અલગ પ્રતિક્રિયા આવી છે. વાવની પેટા ચૂંટણી વખતે જ ગઠબંધન નક્કી થયું હતું અને વિશ્વાસ છે કે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર નહીં ઉતારે તેવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. ગોપાલ ઇટાલિયાએ એવું પણ કહ્યું હતું કે વાવની પેટા ચૂંટણી વખતે સ્પષ્ટ હતું કે આમ આદમી પાર્ટી તેમના ઉમેદવાર મેદાનમાં નહીં ઉતારે એટલે મતોનું વિભાજન નહીં થાય, એટલે વાવની પેટા ચૂંટણી વચ્ચે નક્કી થયું હતું આપ અને કોંગ્રેસ વચ્ચે. વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ નક્કી થઈ ગયું છે એવું ગોપાલ ઇટાલિયાનો દાવો છે. પરંતુ મનીષ દોશીએ મોટું નિવેદન આપ્યું. આમ આદમી પાર્ટીએ ચર્ચા કર્યા વિના જ ઉમેદવાર ઉતારી દીધા છે. પહેલા ગમે તેમ બોલવું, હવે સહયોગ લેવો છે તેવું મનીષ દોશીએ નિવેદન આપ્યું. ભાષાની મર્યાદા વિના આમ આદમી પાર્ટી કોંગ્રેસ વિશે બોલે છે અને ચૂંટણી જાહેર થયા બાદ કોંગ્રેસ નિર્ણય કરશે. આ તમામ વાતો મનીષ દોશીએ કરી. જો કે જે કોકડું ગૂંચવાયેલું છે એને પણ ચિત્ર સ્પષ્ટ કરવાનો પ્રયાસ કરીએ. ગોપાલ ઇટાલિયા અને મનીષ દોશીએ શું કહ્યું આપને સંભળાવીએ.
વાવ વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ લડશે, ત્યાં આમ આદમી પાર્ટીને ઉમેદવાર રાખે, અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી લડશે, કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે. આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કાંઈ ડિસ્કશનને ફાઇનલ થયેલું કોંગ્રેસને આમ આદમી પાર્ટી વચ્ચે, એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે. અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઊભો રાખ્યો ન હતો, એટલે અમને આશા છે, વિશ્વાસ છે કે જે વાત અમારી પહેલાં ફાઇનલ થઈ ચૂકી છે કોંગ્રેસ સાથે, એ પ્રમાણે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે.
અનુકૂળતા પ્રમાણે ઉમેદવારની આપે જાહેરાત કરી છે. એમનો અબાધિત અધિકાર છે, પણ એનો અર્થ એ પણ નથી કે કોંગ્રેસ પક્ષ ઉપર ગમે તેવા આરોપો મૂકે, કોંગ્રેસ પક્ષ વિશે ગમે તેવી વાત કરે. વાતચીત વિના એકતરફી જાહેરાત કરવી અને બીજી બાજુ ભાષાની મર્યાદા વિના કોંગ્રેસ ઉપર આરોપનામા મૂકવા, સહયોગ લેવો છે અને પાછું બીજી બાજુ કોંગ્રેસ ઉપર ગમે એવું આરોપે મૂકવા છે. જે રીતે તાજેતરના પરિણામો સ્થાનિક સ્વરાજના છે, ગુજરાતની મોટા ભાગની મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થામાં આપે ડિપોઝિટ ગુમાવી છે. આપના ઉમેદવારો મોટા ભાગની જગ્યાએ લડી શકે એવી સ્થિતિમાં નહોતા.
તો ગોપાલ ઇટાલિયાના નિવેદનથી રાજકારણ તો ગરમાયું છે, પરંતુ આ તરફ ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ પણ પ્રતિક્રિયા આપી છે. હવે નજર ભાજપ પર મંડરાયેલી છે કે કોકડું તો આપ અને કોંગ્રેસ વચ્ચે અંદરો અંદર ગૂંચવાઈ ગયું, તો હવે ભાજપ અને સામા પક્ષે ગઠબંધન હશે કે પછી આપ કે કોંગ્રેસ, એ સવાલ છે. જો કે ગોપાલ ઇટાલિયા નેગેટિવ નિવેદન કરી ચર્ચામાં રહે છે તેવું ભાજપના નેતા યજ્ઞેશ દવેનું કહેવું છે. અને કથાકારો મહિલાઓ માટે જેમ તેમ ગોપાલ ઇટાલિયા બોલે છે. ગોપાલ ઇટાલિયાના નિવેદનથી સાબિત થયું કે તેઓ પોતે વેચાઉ છે. આ તમામ વાતો યજ્ઞેશ દવે કહી, આપને સંભળાવીએ.
ભારતીય જનતા પાર્ટી કોઈને ખરીદતું નથી અને ખરીદ ફરોખત એ ભારતીય જનતા પાર્ટીનો ધંધો નથી. અને મારે ગોપાલ ઇટાલિયાને એટલું જ કહેવાનું કે નેગેટિવ નિવેદનો આપી અને ચર્ચામાં રહેવું કે નેગેટિવ પ્રવૃત્તિ કરીને ચર્ચામાં રહેવું, ભૂતકાળની અંદર ગૃહમંત્રીને જૂતું મારવું, ભૂતકાળમાં કથાકારો બ્રાહ્મણો માટે ગમે તેમ એલફેલ બોલવું, મહિલાઓ માટે એલફેલ બોલવું, આ ગોપાલભાઈના માટે એ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે. એટલા જ માટે કદાચ બે હજાર બાવીસની ચૂંટણીમાં એમના જ પક્ષે એમને ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે પાણીચું આપી અને ઈસુદાનને મૂક્યા હતા. એ ગોપાલભાઈ કદાચ ભૂલી ગયા લાગે છે.
તો જુનાગઢની વિસાવદર વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણીનો જંગ જામી રહ્યો હોય તેવું લાગે છે, કારણ કે તારીખ જાહેર થાય તે પહેલા જ શરૂ થઈ ગયા છે વાકયુદ્ધ. ભાજપા ઉમેદવારની કતારમાં બે પૂર્વ ધારાસભ્ય છે, હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી. કોને તક મળશે તેવી અટકળો તેજ થઈ છે કે પછી ભાજપ કોઈ આશ્ચર્યજનક નામ બહાર પાડે તેવી પણ શક્યતા છે. જોકે વાવ પછી વિધાનસભાની વિસાવદરની પેટા ચૂંટણી પર સૌની નજર છે. વિસાવદર વિધાનસભા વિસ્તારમાં પાટીદાર સમાજનું વધુ પ્રભુત્વ છે અને આ બેઠકે અનેક વખત દિગ્ગજોને પરાજયના સ્વાદ પણ ચખાડ્યા છે. ત્યારે સવા વર્ષ પછી વિધાન વિસાવદરમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે અને બેઠક પર એક એક પિટિશન પરત ખેંચાય છે. જોકે હજુ એક પિટિશન પરત નથી ખેંચાઈ, એટલે આ પિટિશનની સુનાવણી સાત જુલાઈના રોજ હાથ ધરાશે, ત્યારબાદ ચિત્ર સ્પષ્ટ થશે વિસાવદરની ચૂંટણીને લઈને. મારી સાથે ન્યૂઝરૂમથી આસિસ્ટન્ટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, એક તરફ ગોપાલ ઇટાલિયા દાવો કરી રહ્યા છે કે ગઠબંધન થઈ ગયું છે, કોંગ્રેસ તો એવું કહે છે કે અમારી સાથે એવી કોઈ ચર્ચા નથી થઈ, અને આખી ગેમમાં હવે ભાજપ જાણે કે મજા લઈ રહ્યું હોય એવું લાગે છે.
માનસી, આપણે ત્યાં લગ્ન પ્રસંગની જે પરંપરા છે, કોઈ પણ લગ્ન પ્રસંગ થાય એના બે ત્રણ મહિના અગાઉ એના મુહૂર્ત, સારા મુહૂર્તે લગ્નની કંકોત્રી લખવામાં આવે, લગ્ન નક્કી કરવામાં આવે, કઈ તિથિએ રિસેપ્શન કરવું, કઈ તિથિએ જેને કહી શકાય સારા મુહૂર્તમાં લગ્નનો હસ્તમેળાપ કરવો, અને એ પછી આખી જ પરંપરા ચાલુ હોય છે. પરંતુ વિસાવદર વિધાનસભા બેઠક જે પેટા ચૂંટણી છે એમાં આ પરંપરામાં એવું છે કે હજી લગ્ન લખાયા નથી એ પહેલા જ જેને કહી શકાય તૂતુ મેમે શરૂ થઈ ગઈ. આ વાત આપણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે કહીએ છીએ, કારણ કે હજી વિધાનસભાની જે પેટા ચૂંટણી છે વિસાવદરમાં, એમાં હર્ષદ રીબડિયા જે પૂર્વ ધારાસભ્ય છે એણે એક રીટ પિટિશન ખેંચી લીધી એટલે માર્ગ મોકળો થયો છે. પણ બીજી એક અરજદાર વ્યક્તિ છે એની પિટિશન હજી ન્યાયિક અદાલતમાં છે, એમની સાતમી જુલાઈએ સુનાવણી થશે, એ પછી કદાચ ચૂંટણીનો માર્ગ વધુ મોકળો બનશે. એ પહેલા આમ આદમી પાર્ટીએ ગઈકાલે ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા અને એમણે જાહેર કર્યા પછી કીધું કે ગઠબંધનથી જ રહેશે. ભૂપતભાઈ ભાયાણી માનસી આપણી સાથે જોડાયા છે. ભૂપતભાઈ, હજી તો લગ્ન લખાયા નથી ત્યાં ગઠબંધન લઈને કોંગ્રેસ અને આમ આદમીમાં કમઠાણ શરૂ થયું છે. તમે તો એ પક્ષમાં હતા, શું કહેશો, આ બંનેનો સંઘ કાશીએ પહોંચશે?
મને નથી લાગતું કે એમનો સંઘ દ્વારકા સુધી પહોંચે. એમનું ગઠબંધન થાય તોય ઠીક છે અને ન થાય તોય ઠીક છે.
એમનો સંઘ દ્વાર દ્વારકા પહોંચવાની મારા વિસ્તારમાં બિલકુલ સંભાવના નથી, બિલકુલ.
તો ભૂપતભાઈ, એક બીજી વાત કરું કે ચાલો એનો સંઘ કાશીએ પહોંચે કે દ્વારકા પહોંચે, પણ ભાજપમાં અત્યારે બે નામ ચાલે છે, હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી.
હા
આપ પોતે અમારી સમક્ષ હાજર છો, કેવી તૈયારી?
હાજી હાજી હાજી
તમારું નામ આવે કે ના આવે, તમારી તૈયારી કેવી?
મારી ચૂંટણી લડવાની સંપૂર્ણ તૈયારી છે. મારી ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ મોવડી મંડળ મારામાં વિશ્વાસ મૂકીને મને ચૂંટણી લડાવશે તો મારી ચૂંટણી લડવાની સંપૂર્ણ તૈયારી છે. અને કદાચ મારા સિવાયને પણ કોઈ ઉમેદવારને ચૂંટણી મોવડી મંડળ એવું નક્કી કરે તો એને ખભે બેસાડી અને જીતાડવાની પણ મારી જ જવાબદારી છે.
ઈચ્છી રહ્યા છો કે આપને ટિકિટ મળે, આપ ટિકિટ માટેની માંગણી કરશો? કારણ કે બે નામ અત્યારે ચર્ચા રહ્યા છે, હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી.
હમ મારે માગણી કરવાનો પ્રશ્ન જ નથી. મેં ધારાસભ્ય તરીકે રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટી મેં જોઈન કરી છે, તો મારે હું એવો મહત્વાકાંક્ષી વ્યક્તિ પણ નથી. મારા પ્રદેશ મોવડી મંડળને બધી ખબર છે. તો કદાચ મને લડાવશે તો હું સંપૂર્ણ તાકાતથી, પૂરી તાકાતથી, પૂરા જોશથી ચૂંટણી લડવાનો છું. અને મારા મોવડી મંડળને, મારી પાર્ટીના મોવડી મંડળને એવું લાગશે કે મારે નથી લડવી અને કોઈ અન્ય ચહેરાને ઉતારવો છે, તો એમાં પણ મારી સહમતિ છે. અને પૂરી તાકાતથી જેને પણ ટિકિટ આપે એને ચૂંટણી પાર્ટી લડાવે, એને ખભે ખભે હું બેસાડીને એને પ્રચાર કરીને હું જીતાડીશ.
ભૂપતભાઈ, રાજકારણમાં હંમેશા જો અને તોની વાત થતી હોય છે. અગર ભાજપ ચૂંટણીમાં હર્ષદ રીબડિયાને મેદાનમાં ઉતારે છે તો શું ભૂપત ભાયાણી પ્રચાર કરશે?
હાજી, બિલકુલ બિલકુલ. હર્ષદભાઈ રીબડિયા મારા મોટા ભાઈ છે અને અમારા વિસ્તારમાં એમણે પણ ખૂબ કામ કર્યું છે, તો એમને ખભે બેસાડવી અને એમને સ્વીકારી ખભે બેસાડી અને એમને જીતાડવાની પણ મારી નૈતિક જવાબદારી અને મારી નૈતિક ફરજ બને છે.
ઓકે, અને ભૂપતભાઈ, આપની કેવી ઈચ્છા છે ચૂંટણી લડવાની?
મારી પાર્ટી મારામાં વિશ્વાસ મૂકશે અને મને ચૂંટણી લડાવશે તો સો ટકા સંપૂર્ણ મારી તૈયારી તાકાતથી હું ચૂંટણી લડવાનો છું.
ઓકે ભૂપતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. ભૂપત ભાયાણીનું એવું કહેવું છે કે પાર્ટી ચૂંટણી લડાવશે તો ચૂંટણી લડીશ અને જો પાર્ટી કોઈ અન્ય ઉમેદવારને મેદાનમાં ઉતારશે તો તેને સમર્થન આપીશ, તેને જીતાવવા માટેના પ્રયાસો પ્રયાસો કરવામાં આવશે. આ સાથે અમારી સાથે ગોપાલ ઇટાલિયા પણ જોડાઈ ગયા છે, આમ આદમી પાર્ટી નેતા. ગોપાલભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં.
Thank you, thank you, thank you.
ગોપાલભાઈ, આપે તો જાહેરાત થતાની સાથે જ કહી દીધું કે આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે, પણ મનીષ દોશી તો એવું કહે છે કે આપ અને કોંગ્રેસ વચ્ચે એવી કોઈ ચર્ચા જ નથી થઈ.
ચર્ચા ન થઈ હોય તો વાવ વિધાનસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર કેમ ન ઉભો રાખ્યો? જ્યારે ચર્ચા થઈ ગઈ ફાઇનલ, એટલે તો આમ આદમી પાર્ટીએ વાવ વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવાર નતો ઉભો રાખ્યો, કેમ કે નક્કી હતું કે વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર નહીં ઉભો રાખે અને વાવની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી નહીં ઉભો રાખે, અને એ સમજૂતીના ભાગરૂપે તો અમે ઉમેદવાર નતો ઉભો રાખ્યો. તો હવે
વાવમાં વાવમાં સમજૂતી કોની સાથે થઈ હતી?
કોંગ્રેસ પાર્ટી સાથે કોની હારે કરવાની હતી?
ઓકે, કોંગ્રેસ પાર્ટીમાં કોઈ નેતા સાથે? ગોપાલભાઈ, કારણ કે મનીષ દોશીને તો ખબર જ નથી કે આ પ્રકારનું કોઈ ગઠબંધનની વાત પણ છે.
તમે એ એ દિવસોમાં વાવની ચૂંટણી જાહેર થઈ એ પહેલાના દિવસોની તમે પ્રેસ કોન્ફરન્સ અમારા બધાના ટ્વિટર, ફેસબુક હેન્ડલ ઉપર જોશો તો આ બધી વસ્તુને લઈને અમારા નિવેદનો છે જ એ દિવસોમાં. અત્યારે એ તો સોશિયલ મીડિયા પરથી ગાયબ નથી થઈ ગયું. મીટિંગ થઈ હતી ઓફિશિયલી, નક્કી થયું હતું, એ આધારે પ્રેસ કોન્ફરન્સો થઈ, એ આધારે ચૂંટણીઓ આવી ત્યારે અમે ઉમેદવારને ઊભો રાખ્યો, એ આધારે અમે ચૂંટણીમાં સમર્થન કર્યું. એ તો બધું ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર, પ્રેસ કોન્ફરન્સમાં બધું જ મટીરિયલ અવેલેબલ છે આજની તારીખમાં.
ઓકે ગોપાલભાઈ, મનીષ દોશીએ એવો પણ આરોપ લગાવ્યો કે આમ આદમી પાર્ટી ભાષાની મર્યાદા વિના કોંગ્રેસ વિશે બોલે છે અને ચૂંટણી જાહેર થાય ત્યારે સહયોગ માંગે છે.
પછી બીજું શું કહેવાનું? ના ના, એવું કઈ છે નહીં. રાજકારણમાં કેવું હોય છે કે ક્યારેક કદાચ કોઈ કાર્યકર્તા કંઈક બોલ્યા હોય તો હવે એનો તો એનો શું હરખશોક કરવાનો હોય? કેમ કે પાર્ટી બધે દરેક પાર્ટીમાં અસંખ્ય કાર્યકર્તા હોય, કોઈ કાર્યકર્તા કશું કંઈક બોલ્યો હોય શકે આ પાર્ટીનો કે પેલી પાર્ટીનો, તો એ તો હવે એનો તો એનો શું રસ્તો એમ? એટલે એવું કંઈ નથી. મૂળ મુદ્દો એ છે કે વિસાવદર અને વાવની ચૂંટણીમાં જે ગઠબંધનની સમજૂતી થઈ હતી એમાં આમ આદમી પાર્ટીએ વાવની ચૂંટણીમાં ઉમેદવાર નતો ઉભો રાખ્યો. હવે વિસાવદરમાં ચૂંટણી આવી છે તો સમજૂતીના ભાગરૂપે કોંગ્રેસે ઉમેદવાર નથી રાખવાનો, આટલી જ વાત છે.
પણ કોંગ્રેસે તો એવું કીધું કે આપે ચર્ચા કર્યા વિના ઉમેદવાર ઉતાર્યા છે. શું કોઈ ચર્ચા નથી થઈ પહેલા?
ચર્ચા કે નહીં ચર્ચાનો પ્રશ્ન જ નથી. વાવ વિધાનસભામાં અમારે ઉમેદવાર ન ઉભો રાખવાનો હોય તો પછી કોંગ્રેસે અમારી સાથે ચર્ચા કરે ને અમને પૂછીને ઉમેદવાર ઉભો રાખે એવું હોય જ નહીં. એક એમને જે એમને જે સીટ મળી એ સીટમાં એ જે કરે તે એમ વિસાવદર
ગોપાલભાઈ, મનીષભાઈ એવું પણ કહ્યું કે કોંગ્રેસ હવે આગામી સમયમાં પ્રદેશ નેતૃત્વ સાથે ચર્ચા કરીને નિર્ણય લેશે અને કદાચ ઉમેદવાર ઊભો પણ રાખી શકે છે, તો આપની કેવી રણનીતિ?
હા તો નહીં, એ તો હવે જયારે આવશે ત્યારે જોયું જશે. ચર્ચાનો દોર ચાલુ છે, વાતચીત હજુ ચાલુ છે, વાતચીત બંધ નથી થઈ ગઈ અને ચૂંટણી પૂરી નથી થઈ ગઈ, એટલે હજુ તો ઘણો સમય બાકી છે. સારું થશે એવી આશા રાખીએ.
એટલે શું એવું કહી શકાય ગોપાલભાઈ કે તમે ગઠબંધનની આશાએ મેદાનમાં ઉતર્યા છો?
જો હું હું છે ને, જનતા મને આશીર્વાદ આપશે, વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકાના મતદારો મને પ્રેમ આપશે, આશીર્વાદ આપશે, હું એવી આશાએ ઉતર્યો છું. બાકી બધી વસ્તુઓ જે છે એ સંજોગ ને સંભાવનાઓ છે. મૂળ તો કોના હાથમાં છે?
જી
અસલમાં તો વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકાના મતદારોના હાથમાં છે કે શું થશે ને કેમ થશે.
જી
તો હું એમના ભરોસે, એમની આશાએ, એમનો આશીર્વાદ મળશે એવા વિશ્વાસ સાથે ઉતર્યો છું. બાકી બધી ઘટનાઓ ચાલતી રહેવાની છે.
બિલકુલ. ગોપાલભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે.
Thank you.
આ તરફ ભેસાણ તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સોજિત્રા અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
પ્રવીણભાઈ, આમ આદમી પાર્ટીએ તો ઉમેદવાર જાહેર કર્યા છે, કોંગ્રેસ હજુ પ્રદેશ નેતૃત્વ સાથે ચર્ચા કર્યા બાદ નિર્ણય લેશે. ભાજપમાં અટકળો તેજ બની છે કે ભાયાણી કે રાદડિયા?
અરે મેડમ, રાદડિયા નહીં, ત્રણ નામો અહીંયા ચાલે છે. પૂર્વ ધારાસભ્ય શ્રી ભૂપતભાઈ ભાયાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા અને અમારા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી,
જી, માફ કરશો, હર્ષદ રીબડિયાની હું વાત કરી રહી હતી.
હા, અને પૂર્વ અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ. આવું લોકોમાં ત્રણ ચર્ચા ચાલે છે. અમારા જિલ્લા મોવડી મંડળ અને પ્રદેશ મોવડી મંડળમાં આવી કોઈ ચર્ચા જ નથી. એ જયારે ચૂંટણીનો સમય નજીક આવશે ત્યારે એની પેનલો બનશે અને એની પેનલોમાં જે કોર કમિટી અમારું પ્રદેશ નેતૃત્વ જેની ઉપર સિક્કો મારશે તે અમારા ઉમેદવાર હશે.
ઓકે પ્રવીણભાઈ, આપનો આભાર. એટલે ભાજપ તરફથી તો પ્રદેશ નેતૃત્વ જે નિર્ણય કરશે ત્યારબાદ ઉમેદવાર જાહેર થશે તેવી વાતો થઈ રહી છે. વિસાવદરની પ્રજાને આગામી સમયમાં વિકાસના કામો કયા પ્રકારના મળે છે, કયા પક્ષના ધારાસભ્ય મળે છે તેના પર નજર મંડરાયેલી રહેશે. અને આ સાથે હવે સીધું અને સટમાં આગળ વાત કરવી છે ધર્માંતરણના મુદ્દાને લઈને, કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ ગઈ છે અત્યારે અને મોરારી બાપુએ લગાવેલા આરોપ ચૈતર વસાવાએ ફગાવ્યા. ચૈતર વસાવાનું એવું કહેવું છે કે શિક્ષકો ધર્માંતરણ કરાવે તે મોરારી બાપુની વાત ખોટી છે. આપને જણાવી દઈએ કે અગાઉ દક્ષિણ ગુજરાતમાં કથા દરમિયાન વ્યાસપીઠ પરથી મોરારી બાપુએ એક ભક્તનો પત્ર વાંચ્યો હતો અને કહ્યું હતું કે ગેરકાયદે ધર્માંતરણ થાય છે, લોભ લાલચ આપીને ધર્માંતરણ થાય છે અને એ કથા દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. મોરારી બાપુએ જ્યારે આ વાત કરી ત્યારે હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાશે. અને હવે ચૈતર વસાવા જાગ્યા છે અને કહ્યું છે કે આ બધી વાત ખોટી.